હો મરજીથી પરને ને
અલ્યા આ તો રજનીભાઈ આયા. બોલો બોલો રજનીભાઈ, ચમ છો? મજામાં તો છો ને માર ભાઈ?
શું કરશો હવે જોનીને
હે, શું જાણીને અલ્યા રજનીભાઈ?
હાલ મારા.
ઓ હાલ તમારા એમ? અલ્યા પણ રજનીભાઈ, આ તમને વળે વળે પાછું શું થઈ ગયું છે? અમાર રાકેશભાઈ તો થાતું, પણ મારો બેટો મેં પહેલી વખત સાંભળ્યું કે અમાર રજનીભાઈને આવું થઈ ગયું છે. આમ શું થઈ ગયું છે મારા ભાઈ? થોડા ઘણું તમે પણ જણાવી જો. નક્કી મને ખબર છે લવરા બાબત ડખા હશે.
કોઈ પોતાના જો સાથ છોડી જાય
અલ્યા મને તો ખબર જ હતી રજનીભાઈ કે લવરા બાબત જ ડખા હશે, કારણ કે અત્યારે જમાનામાં હેડતું હોય તો હેડતું હોય તો એક જ ખાલી લવ સ્ટોરી ટ્રેન્ડિંગમાં ચાલે છે. ઇન્સ્ટામાં જુઓ તો ઈ અને યુટ્યુબમાં જુઓ તો ઈ, પ્રેમ પ્રેમ ને પ્રેમ, પ્રેમ વગર બીજું કાંઈ છે જ નહીં. આમ હવે તમને કોણ પોતાના છોડીને જ્યું છે?
તો જીવી શું કરવાનું?
અલ્યા ભાઈ પણ મરાય નહીં મારો ભાઈ, અત્યારે જમાનો ચેવો થઈ ગયો છે, એક નહીં તો બે ને બે નહીં તો ત્રીજી ને ત્રીજી નહીં તો ચોથી બીજી પટાઈ લેજો. એ જાનુડી હારું થઈને કાંઈ થોડું ભૂડું મરાય. એટલે એ પહેલા જમાનાના ડોહા જે હતા ને એ મરતા એક ડોશી હારું થઈને, પણ હવે તો જમાનો બદલી ગયો છે, એટલે હવે આપણે મરવાની જરૂર નથી. આપણે એની માને બીજી કોઈ પટાઈ લેવાની. મારી શૈલા લેજો બાપની શોગન.
કોઈ પોતાના બોલીને ફરી જાય
અલ્યા મારો ભાઈ, એ તો તાર પોતાના હોય ને એ જ બોલીને ફરી જાય, પારકા કાંઈ થોડાક બોલીને ફરી જાય. આ મારે દલડા ફાટલ પડ્યા છે ને એટલે હું એ તમને કહું છું, કારણ કે આજ આપણા દલડા ફાટી ગયેલા વાળા બે બે ભેગા થયા છે. તમારા હમણાં ફાટ્યા, મારા તો 2021માં થયા હતા ને 2022માં ફાટી ગયા હતા, એટલે એ તો કાંઈ ગણાય નહીં. પણ તમારો નવો નવો પ્રેમ છે એટલે તમને થોડા ઘણી સલાહ આલું રહું છું હું.
તો જીવી શું કરવાનું?
ના ના અલ્યા મારો ભાઈ, જીવી લેવાનું, મરવાનું નહીં. મારે તો દલડા ફાટી ગયા પણ તોય હું તો ના મર્યો, કારણ કે જો મરીને ઉપર જાય ને તો અહીંયા હેમરાજા અહીંયાના લુગડાને વાટકા ધૂરાવે છે. શું કરે ફૂડું બાપની શોગન, કામ કાળા કરો ને એટલે પાછા આપણે જો સારા કામ કરતા હોય ને તો આપણે પંખે હોકાડે ને આમ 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 રાણીઓ હોય વાહરીઓ લાખે, પણ આપણે કામ અત્યારે ધરતી ઉપર હોધા કરીને જાય છે એટલે અહીંયા આપણે વહાણ અને લુગડા ધોવાના હોય છે અહીંયાના.
હો મારે કેવી છે આ વેળા,
અલ્યા ભાઈ રજની ભાઈ, હું તમારી વેળાને સમજુ છું. અત્યારે તમારી વેળા હોતી હેડે છે. એક દાડે ચડ મારી આવીને એવી વેળા હોતી હેડતી હતી તારે મને બધું આવું તમે કરો ને એવું જ ખૂજતું હતું, મારા મગજમાં આવતું હતું, પણ મેં કંઈ આવું કર્યું નહીં. એટલે હવે અમે જીવી ગયા. જો અમે તમારી ગોળ કરવા જ્યાં હોત ને, જીવીને શું કરવાના, જો આવી રીતના અમે કરવા જ્યાં હોત ને તો આજ અમે તમારા સામે ઊભા ઊભા ના હોત, ચારે રામ નામ સત્ય થઈ ગયું હોત. પણ અમે એવું કંઈ કર્યું નહીં બાપની શોગન. અમે હવે નવું પટાવવાનો આઈડિયા કર્યો છે.
શું ખેલ છે નસીબના?
અલ્યા નસીબના ખેલ શું છે ને એ તો કોઈને ખબર જ નથી બાપની શોગન. ચારે ચની હારે શું થાય કઈ ખબર જ નહીં. તમને ખબર છે તમારી હાલે કાલ શું થવાનું છે? તો મને નહીં ખબર કે મારી હારે કાલ શું થવાનું છે બાપની શોગન.
હો મરજીથી પરને ને
શું વાત કરો છો અલ્યા, મરજીથી પરણે છે? ઓહો હો હો હો, મારી જાનુડીએ મારી બેટી એની મરજીથી પરણી જીતી હો, અને તમારી જાનુડીએ એની મરજીથી પરણી ગઈ. જાનુડીએ સામે મારા બાપના હમ ધ્યાન ના દેવાય ને કે આપણે ભિખારી થાય છે.
મજબૂરીનુ બોનું//Marji
મરજીથી પરણે ને વળે એની મને પછી મજબૂરીનું બાનું. વળે પાછી મને તો કેવું કહેતી તમને ખબર છે કે એકચ્યુઅલી મારે હડમતા નહીં સેટ થાય એમ, કારણ કે મારે મારા કાકોય ના પાડે છે ને મારું બઈએ ના પાડે છે. અલ્યા તાર કાકો ને તારી બઈ બે જ્યાં સુલામાં, મેં તો એમ કીધું જ્યાં પાડાના પનાળમાં, પણ એમ તમે સાંભળો છો એટલે તમને હવે મેં કહી તો દીધું, પેલું નતું કેમ. મેં કીધું તાર બઈ તાર કાકો ને તું એ જા પરી પાડાના પનાળમાં, આપણે કોઈ લગન બગન કોઈ કરવા નહીં, તમ તાર મરજીથી તું તારા પરણે છે ને વળે પાછું મજબૂરીનું બહાનું કરે છે. એકચ્યુઅલી માર કાકો આમ કે, એકચ્યુઅલી માર બઈ આમ કે, એકચ્યુઅલી માર ભાઈ આમ કે. લે આ ભાઈને ને હેને બધાને જવા જો પાડાના પનાળમાં. મેં તો બધે બધું સુલામ લાશી અને આ ઊભા તમારા સામે. એ લવમાં કાંઈ આપણે પડવાનું જ નહીં.
જોયું નથી જાતું.
અલ્યા નથી જોયું જાતું, આવું કરે ને એટલે પછી આપણાથી ના જોયું જાય. પછી આપણને તો એમ થાય ઓહો હો હો હો, આપના જણ કે માથથી વાદળના વાદળના આપણા ઉપર ફાટીને પડ્યા હોય, પછી આપણને એવું થાય. અને એવી અંદરથી ચારેક ચારેક રીહે સડે વળી કે આન તો મારી હાહરીને તેમાં મારી લાશી હોય ઘોતડે દબાઈને, પણ આપણાથી પછી કાંઈ ના થાય માર ભાઈ.
મારાથી ભૂલાય.
અલ્યા મારો ભાઈ તમે આયકન આવતા રહો, હું તમને ભૂલવાડી નાખીશ મારા બાપની સોગન. ખાલી કંબુઈ ચોકડીએ જવાનું છે, બીજે ક્યાંય જવાનું છે નહીં. મારા કન આવતા રહો, તમે ભૂલી જાશો બાપની સોગન. હું એ ભૂલી ગયો ને એમને એમ તમે ભૂલી જવાના છો. મારા કન આવતા રહો, આપણે બે જાશે કંબુઈ ચોકડી. પછી નાયતન હોળે જઈને આડા પડીને એ પીછે પરો એટલે છે ને હવે હવે તમારે જાનું હતીક નતીક તમે કોણ છો એ બધે બધું ભૂલી જ જવાના છો. આમ પછી બીજું શી રીતના થયો હવે એ કહીજો પરું હેડો તમારી જાનું વિશે થોડુંક હું એ જાણી લઉં કે.
એને ક્યાં મારા
અલ્યા શું અધૂરી વાત કરો છો? એને શું તમારા પૈસા લઈ ગઈ છે બેંકમાંથી રી?
દર્દો દેખાય છે.
અચ્છા, હું તો હતું સમજે તો મેં કીધું તમારો બૂસ મારીને જાતી રહી છે શું તમારા પૈસા લઈને બેંકમાંથી. બરાબર. અલ્યા દરદ તો કોઈને ના દેખાય ભાઈ, આપણને દરદ દેખાય, છોકરીઓને દરદ દેખાતા જ નથી. ભલે છોકરીઓ વિડીયો જોતી હોય તોય હું તો હાસે હાસું કહી દઉં છું કે ભાઈ અમારા છોકરા પ્રેમ કરે ને એટલો તમે ના પ્રેમ કરી શકો બાપના હમ.
બીજા ઘેર જાય છે.
અલ્યા જાનુડિયાનો તો આવું રહેવાનું મારો ભાઈ, કોઈ દાડો નથી થી આપણી નથી થવાની. ગમે તેટલો તમે પ્રેમ કરશો ને તોય બીજા ઘરે જ છોડીને જવાની. અલ્યા હમણાં આજકાલ હું થોડોક શાયર બની ગયો છું ને એટલે શાયરીઓ ઘણી મારી ગયો છું, એટલે એ તો જવા જ કે, પણ મેં તમને ના કીધું.
વિચાર્યું તું હગઈ તોડી નાખશે
અલ્યા એ ભાઈ ચના માટે હગઈ તોડી નાખશે એ તો કહી જો પણ હું હવે.
મારા માટે.
અલ્યા એ ભાઈ તમારા માટે હગઈ ના તોડે, કારણ કે મેં વિચાર્યું હતું એક વારની લગ્ન કરશે ને તો હું એને કહીશ ને તો એ શું કહેશે કે હારું હેડો તારે હડમતા આપણે લઈને જાતા ભાગી જાય. પણ પછી શું કીધું ખબર? એકચ્યુઅલી મારે એક છોકરો છે ને હું કેવી રીતના આવું તમારી જોડે ભાગીને. અલ્યા ના તોડે હગૈયા બગૈયા, મને ખબર છે.
હું ખોટો પડી ગયો.
અલ્યા ખોટા જ પડો ને, અમને તો ખબર હતી. ઘા વાગેલા છે દલડામાં એટલે મને ખબર છે બાપની સોગન. કદાચ તમને હવે વાજે એટલે હવે તમને ભન પડી, બાકી અમને તો મોરથી ભન પડેલ છે.
હો પિયર ભલે ભૂલો,
એટલે ભાઈ તમે વળે પાછું કહેવાય શું માગો છો?
ના ભૂલતા મારો પ્યાર રે.
અલ્યા એ હજી તમારી જાનુની તમને પડી છે? તમને ઓલી મેચીન બારે ચાર ફેરા ફરી ગઈ છે તો હજી તમને એની પડી છે? માણ હે તમારા જેવા બાપની શોગન. અલ્યા ભૂલી જો અને ચોક બીજી પટાવજો અને અત્યારે ક્ષેત્રમાં કામ કરો તો ક્ષેત્રમાંથી કાંક મળશે. આ જાનુડિયું હાનુડિયું કાંઈ રોટલા ખાવા નહીં આલે. મારા બાપના હમ હું ખોટું કહેતો હોય તો. અને વિડીયો જોવેરા એ માણસાને પણ કહું છું કે અમારો વિડીયો ગમે હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલ છે, બાકી આ ભાઈને ઠેસ પોકે એવો મારો ઈરાદો નથી, કારણ કે હું દરેક કલાકારનું દિલથી સન્માન કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જાનુડીઓ બાનુડીઓ કે રોટલા ખાવા હાલવાની છે નહીં, ક્ષેત્રમાં મળીશું તો તમને મથશું તો તમને મળશે, સોરી ભૂલી ગયો તો. એટલે ક્ષેત્રમાં મથો લુગડા ફાડી નાખે એવું તો કાકા ખાતરી વધશે અને એવું બધું કહું છું. બાકી જાનુડીઓ બાનુડીઓ મૂસી ધ્યાન આપજો. હું તો તમને સારી સારી આલું છું, આ તો ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો. રેડી? અને દલડા તૂટી ગયા હોય તો કોમેન્ટ મારજો પરી. રેડી? જય માતાજી. નેહરા સવા મારે જવું પડશે એડા વાણવા. દરડો ફાટી ગયું છે એટલે આપણે કંઈ આવામાં ફોકસ નહીં કરતા કેમેરામેન હો.